અતુલભાઈ, શું કહેશો? ખાસ તો ચેતન સુરેજા નામના જે કોર્પોરેટર છે, જે બાંધકામ સમિતિના ચેરમેન છે, તેમના દ્વારા એક વિવાદિત પોસ્ટ મૂકવામાં આવી છે કે 400 હોય તો જ યુદ્ધ થાય, 240માં આટલું થાય. શું કહેશો?
ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે. ખરેખર એને ખબર નથી. આ દેશનો પ્રશ્ન છે અને જવાનનો પ્રશ્ન છે. આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ. આ ગંભીર બાબત છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. જ્યારે 71માં, 71માં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી. આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય. આ આને કોઈ સારી વાત ન કહેવાય. દેશને જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે, એની પોસ્ટ મૂકી છે. આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
ખાસ તો નગરસેવકો છે તેઓને એક જવાબદારી કરતું ટૂંકમાં રહેવું જોઈએ.
જવાબદાર વ્યક્તિ કહેવાય.
શું કહેશો આપ આને લઈને?
ખરેખર આ જવાબદાર વ્યક્તિ જ ન કહેવાય. ખરેખર આ બેધ્યાન એનું કહેવાય, બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ મૂકવાય નહીં. અને જ્યારે દિલ્હીમાં સર્વોદય પક્ષની મિટિંગ બોલાવી ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા. ત્યારે પણ વાત કરી હતી કે અમે તમારી સાથે છે, દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરી. આમાં કોઈ રાજકારણ હોઈ ન શકે. ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલાં લેવાય એવી અમારી માગણી છે.